હલો, હું Dr. Mayur Meghpara, Mother Care Hospital and IVF Centre, Keshod.
હું Dr. Mayuri Meghpara. આજે આપણે વાત કરીએ કે પ્રેગ્નન્સી રાખતા પહેલા લેડીઝે કયા કયા રિપોર્ટ કરાવવા જોઈએ?
મોટા ભાગના કિસ્સામાં જ્યારે કપલ આવે છે ત્યારે ઓલરેડી પ્રેગ્નન્સી કન્સીવ થઈ ગઈ હોય છે અને પ્રેગ્નન્સી પછી બધા આવતા હોય છે. પણ અમુક ટકા જે એજ્યુકેટેડ ફેમિલીના હોય અને જે પ્લાનિંગથી પ્રેગ્નન્સી રાખતા હોય ત્યારે એ લોકો પ્રેગ્નન્સી રાખતા પહેલાં હોસ્પિટલમાં બતાવવા આવતા હોય છે. પ્રેગ્નન્સી પહેલાં જે મહત્ત્વના રિપોર્ટ છે એમાં સૌથી પહેલાં તો એક સોનોગ્રાફી કરાવવી જરૂરી હોય, જેને ટ્રાન્સવજાઇનલ સોનોગ્રાફી કહેવાય. સોનોગ્રાફીથી આપણે એક તો ગર્ભાશયની કોથળીની સાઇઝ નક્કી કરી શકીએ, એની ગાદી કેટલી બને છે એ નક્કી કરી શકીએ, ગર્ભાશયની કોથળીમાં કંઈ મસો છે કે નહીં એ, અને કદાચ હોય તો તેને રિમૂવ કરી શકાય. અંડાશયની થેલીમાં કોઈ સિસ્ટ છે, કોઈ ગાંઠ છે તો એની પહેલાં ટ્રીટમેન્ટ લઈ શકાય અને પછી પ્રેગ્નન્સી પ્લાન કરવાનું હોય છે. બીજા જે રિપોર્ટ હોય છે, જે લોહીના રિપોર્ટ, તેમાં સૌથી મહત્ત્વના રિપોર્ટની અંદર પહેલાં તો બ્લડ ગ્રુપ. બ્લડ ગ્રુપ બધા માટે મહત્ત્વનું હોય. બીજો રિપોર્ટ હોય છે એ સીબીસી. સીબીસીની અંદર જનરલી બે વસ્તુ જોતા હોય, એક તો લોહીની ટકાવારી કેટલી છે અને લોહીમાં કોઈ ઇન્ફેક્શન છે કે નહીં. જો પ્રેગ્નન્સી પ્લાન કરતાં પહેલાં લોહીની ટકાવારી ઓછી હોય તો પહેલાં લોહીની ટકાવારી વધારવા માટેના દવા આપી અને પછી પ્રેગ્નન્સી પ્લાન કરવાની થાય. કોઈ ઇન્ફેક્શન હોય તો એને ક્લિયર કરી અને પછી પ્રેગ્નન્સી પ્લાન કરવાની થાય. ત્રીજો મહત્વનો જે લોહીનો રિપોર્ટ હોય છે એ RBS, random blood sugar. RBS એટલે ડાયાબિટીસનો રિપોર્ટ. ઘણીવાર બધાયનો ડાયાબિટીસ ડિટેક્ટ થયેલી હોતી નથી. એમાંય મોસ્ટલી જે નાની એજના, જે યંગ એજના કપલ હોય એને ક્યારેય ડાયાબિટીસનો રિપોર્ટ કરાવેલો હોતો નથી. એટલે ડાયાબિટીસ જનરલી ઘણીવાર અનડાયગ્નોઝ બી હોય. જો પ્રેગ્નન્સી પહેલાં ડાયાબિટીસનો રિપોર્ટ નોર્મલ હોય તો તો વેલ એન્ડ ગુડ, પણ જો કદાચ ડાયાબિટીસ વધારે આવે તો પહેલાં ડાયાબિટીસને કંટ્રોલમાં લઈ અને જો પ્રેગ્નન્સી પ્લાન કરવામાં આવે તો ડાયાબિટીસને લીધે જે બાળક ઉપર થતા જે ખોટકા, બાળક ઉપર ઘણીવાર ખોટકા પણ આવી શકે, અનકંટ્રોલ ડાયાબિટીસ હોય તો આપણે એ અટકાવી શકીએ. ચોથો મહત્વનો રિપોર્ટ છે એ થાઇરોઇડનો રિપોર્ટ. થાઇરોઇડ જનરલી બે પ્રકારના હોય છે, એક હાઇપોથાઇરોઇડ અને બીજો હોય છે એ હાઇપરથાઇરોઇડ. હાઇપોથાઇરોઇડમાં જે થાઇરોઇડ હોર્મોન્સનું લેવલ હોય છે એ માતાના શરીરમાં નોર્મલ લેવલ કરતાં ઓછું હોય, એનો મતલબ કે થાઇરોઇડ હોર્મોન્સની ઉણપ હોય.
જો હાઇપોથાઇરોઇડ હોય અને જો બાળક રહે તો બાળકના શરૂઆતના જે 3 મહિના હોય, બાળકના જે માતાના પેટની અંદર શરૂઆતના 3 મહિના હોય, એ સમય દરમિયાન બાળકના ચેતાતંતુઓનું ડેવલપમેન્ટ એટલે કે ન્યુરોન્સનું ડેવલપમેન્ટ થતું હોય છે. એ સમયે થાઇરોઇડનું હોર્મોન્સ નોર્મલ હોવું જરૂરી છે. થાઇરોઇડનું હોર્મોન્સ ઓછું હોય અને ચેતાતંતુઓ ડેવલપ થતા હોય ત્યારે ઘણીવાર સારા પ્રમાણમાં સારી રીતે ડેવલપ ના થઈ શકે, ત્યારે ઘણીવાર બાળક માનસિક રીતે થોડુંક નબળું આવી શકે, ઓછું હોશિયાર બાળક આવી શકે. એટલે તેને અટકાવવા માટે પહેલાં થાઇરોઇડની દવા લેવી જરૂરી છે. બીજો પ્રકાર હોય છે એ છે હાઇપરથાઇરોઇડ. હાઇપરથાઇરોઇડની અંદર માતાના લોહીની અંદર થાઇરોઇડ હોર્મોન્સનું લેવલ નોર્મલ કરતાં વધારે હોય છે અને જ્યારે હાઇપરથાઇરોઇડ રિપોર્ટમાં આવે અને જો કંઈ સિમ્ટમ્સ સાથે હોય, સિમ્ટમ્સ હાઇપરથાઇરોઇડના જેમ કે વજન એકદમ ઘટતો જતો હોય લેડીઝનો, ટ્રેમર આવતી હોય, ટ્રેમર એટલે કે ધ્રુજારી આવતી હોય, પોતાના ધબકારા પોતાને સંભળાતા હોય, તો હાઇપરથાઇરોઇડની ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે, પણ એ થાઇરોઇડના ડૉક્ટર અથવા ફિઝિશિયનની સલાહ મુજબ લેવી જોઈએ. અને લાસ્ટ જે સૌથી મહત્વના રિપોર્ટની અંદર જે બીજો રિપોર્ટ છે તે છે થેલેસેમિયાનો રિપોર્ટ. થેલેસેમિયાનો રિપોર્ટ આપણે હસબન્ડ વાઈફ બંનેનો કરાવવો જોઈએ અને એ રિપોર્ટનું નામ છે HB electrophoresis. ઘણીવાર હસબન્ડ અને વાઈફ બંને જો થેલેસેમિયા માઇનર હોય તો થેલેસેમિયા માઇનર એ બાળકમાં ઉતરી શકે અને બાળકને ઘણીવાર થેલેસેમિયા મેજર બી આવી શકે. અને જો બાળકને થેલેસેમિયા મેજર આવ્યું તો બાળક જ્યાં સુધી જીવે ત્યાં સુધી દર 3 મહિને, 4 મહિને ઘણીવાર લોહી ચડાવવું પડે. થેલેસેમિયા એ લોહીની બીમારી છે. જે બાળકને થેલેસેમિયા મેજર હોય એનું લોહી યોગ્ય માત્રામાં બને નહીં, એટલે એને સમય સમયે લોહીની જરૂર પડી શકે. આટલા રિપોર્ટ જે પ્રેગ્નન્સી પ્લાન કરતા પહેલા જે મહત્વના રિપોર્ટ છે એ આટલા રિપોર્ટ છે. આટલા રિપોર્ટ તો કરાવવા જ જોઈએ. એના સિવાયના ઘણા રિપોર્ટ હોય છે જે કમ્પલસરી નથી હોતા, જેવા કે એચઆઈવીનો રિપોર્ટ, HBsAg, HCV એટલે ઝેરી કમરાનો રિપોર્ટ, VDRLનો રિપોર્ટ એટલે કે સિફિલિસનો રિપોર્ટ. આ બધા જે વાયરલ અને બેક્ટેરિયા માટેના જે ઇન્ફેક્શન હોય, ઇન્ફેક્શનના જે રિપોર્ટ છે એ કરાવી શકાય, પણ it's not compulsory.
કરાવી લો તો સારું.
કરાવી લો તો સારું. Thank you. જો તમને યોગ્ય માહિતી મળી હોય તો શેર કરજો, તાકી આ માહિતી બીજા સુધી પહોંચે અને બીજા પણ આનો લાભ લઈ શકે.
Thank you.